આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મ જન્મ જયંતિના ઉપલક્ષમાં બહુજન સમાજ પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં દરેક જિલ્લા મથકે બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવણી માટેનો કાર્યક્રમનો આદેશ કરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે આજે જુનાગઢ મહાનગરપાલિકા અને જુનાગઢ જિલ્લાના તમામ સાથીઓ, નાગરિકો અને બહુજન સમાજના લોકો જુનાગઢના કાળવા ચોક ખાતે બધા એકત્રિત થયા છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે કાર્યો છે એને યાદ કરી અને આ દેશમાં બાબા સાહેબને પુનઃ પ્રસ્થાપિત કરનાર માન્યવર કાંશીરામ સાહેબ અને એમના વિચારોને યાદ કરવા માટે આજે અહીં અમે ચાર વાગ્યાથી લઈ અને આઠ વાગ્યા સુધીનો બહુજન સમાજ પાર્ટીનો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવણીનો કાર્યક્રમ રાખેલ છે. આ કાર્યક્રમમાં અમારા જિલ્લાના તમામ હોદ્દેદારો, વિધાનસભા અને લોકસભાના જવાબદાર પદાધિકારીઓ ઉપસ્થિત રહેવા સાથે આ જુનાગઢ મહાનગરપાલિકાના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને બધાએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે સ્ટેચ્યુ છે તેને પુષ્પ અર્પણ કરી બાબા સાહેબના કાર્યોને યાદ કર્યા છે. આ મંચ ઉપરથી બહુજન સમાજ પાર્ટી દ્વારા આજે દેશના નાગરિકોને જે સંદેશ આપવાનો છે એ છે કે બાબા સાહેબનું જે સંવિધાન છે એ સંવિધાન જો ખતરામાં આવે તો આ દેશના તમામ લોકોના અધિકારો ખતરામાં આવે અને આ દેશનું સંવિધાનને કાયમી અને પૂર્ણ રીતે જો કોઈ અમલવારી કરી શકે એમ છે તો એ બહુજન સમાજ પાર્ટી કરી શકે એમ છે. એ સંદેશ આપી બેનજીના આદેશ અને બેનજીના સંદેશને આજે અહીંયા ચાર વાગ્યાથી લઈ અને છ વાગ્યા સુધી જુદા જુદા વક્તાઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો છે. આજના દિવસે અમે સમગ્ર દેશવાસીઓને, જુનાગઢની જનતાને, તમામ નાગરિકોને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જન્મજયંતિના ઉપલક્ષમાં હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ. જય ભીમ, જય ભારત.